કરશે આયુષીબેન દિનેશભાઈ મકવાણા, રાધનપુર છે હાજર? આયુષીબેન, એમના કોઈ વાલી છે? નથી. અનિતાબેન તખાભાઈ ચૌહાણ, છાપરા. અનિતાબેન છે બેટા, તારું નામ? હા, અનિતાબેન. આ બાકી રાખજો. આયુષી. અનિતાબેન તખાભાઈ ચૌહાણ, એસએસસી ની અંદર 87.50%. ત્યાર પછી મિત્રાબેન ભાવેશકુમાર કાઠડિયા, રાધનપુર. તૈયાર રહેશે દીકરી મિત્રાબેન. કેમેરાની પાછળ આવીને ઊભા રહેશું, આગળ નહીં. એમના પછી હિતેન મહેશભાઈ મકવાણા, એ તૈયાર રહેશે, ગામ ખોડા. એમના પછી પાયલબેન ગણપતભાઈ પરમાર, બલોચ પર, એ તૈયાર રહેશે. અને બહુ આનંદ અને ખુશીની વાત એ છે કે સન્માનની અંદર દીકરાઓ કરતા દીકરીઓનું પ્રમાણ વધારે છે. બહુ સરસ.